Chhota Udepur જિલ્લાની વાત કરીએ, અધિકારીઓ ગાડીમાંથી નીચે ઉતરે અને જમીન ખૂંદે તો ખબર પડે કે વાત થાય છે એમાંથી જમીન પર પહોંચે છે કેટલું. Chhota Udepur જિલ્લાના પાવીજેતપુરમાં સુખી સિંચાઈ યોજના બહુ જાણીતી આ યોજના છે. આ ડેમ બન્યો ઘણા લાંબા સમયથી, પરંતુ ડેમ છતાં અધિકારીઓના વાંકે ખેડૂતો દુઃખી છે. 1975 બાદ આ સિંચાઈના પાણી માટે ડુંગરમાટમાં સુખી સિંચાઈ યોજનાનો ડેમ બન્યો. આટલા વર્ષોથી કેનાલ તો બની ગઈ, પરંતુ કેટલી જર્જરિત હાલતમાં છે તેને જોવાનો અધિકારીઓ અને મંત્રીઓ પાસે કદાચ સમય નથી. ઘણી જગ્યાએ કેનાલમાં ગાબડા છે, અતિ જર્જરિત હાલતમાં છે. કેટલાક સ્પાઇસન તૂટી જતા પુષ્કળ પ્રમાણમાં પાણી વહી રહ્યું છે, વેડફાટ થઈ રહ્યો છે અને એ પાણી સીધે સીધું ખેડૂતોના ખેતરમાં જાય છે અને એના કારણે ખેતી પણ થઈ શકતી નથી. વર્ષોથી અધિકારીઓની જે બેદરકારી છે તેનો ભોગ અહીંના ખેડૂતો બની રહ્યા છે. કેનાલ રિપેરિંગ માટે આશ્વાસન અપાયું, પરંતુ સમયસર રિપેરિંગ થયું નથી અને ફરીથી રબી સિઝનની શરૂઆત થઈ, પાણી ઘૂસી ગયા છે. ખરીફ સિઝનમાં આપને સૌને ખબર છે કે ભારે વરસાદના કારણે શું સ્થિતિ થઈ. અપેક્ષા હતી રબી સિઝનથી પાણી છે તો કદાચ રબી સિઝનમાં સારી મોલાત થશે, પરંતુ જે પ્રકારના દ્રશ્યો છે અંદાજો આવશે કે આમાં રબી સિઝનમાં પણ શું કાઢી લેવું. હવે અધિકારીઓની જે નિષ્ક્રિયતા છે તેને લીધે રોવાનો વારો છે, અધિકારીઓને નહીં પરંતુ આજે આસપાસના ખેતરો છે તેનો. ખેડૂતોનું કહેવું છે કે અમારા પાસે જમીન છે છતાં બીજાના ખેતરોમાં મજૂરી કરવા જઈએ છે, એવી પરિસ્થિતિ છે. પાકે તો ઘરે આવે, ચૂલો સળગે, જે લોન છે, ઉછીના પૈસા છે એ ક્યાંથી ભરપાઈ કરી શકાશે? આ રીતે તો નહીં થાય. ખેતરોમાં જ્યાં ગોઠણસમાં પાણી હોય તો આ સ્થિતિમાં સવાલ એ પણ થાય કે ખેતી કરવી કઈ રીતે? સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, તલાટી, મામલતદાર, કલેક્ટર, આ તમામ જગ્યાએ કદાચ પ્રયત્નો થયા હશે પણ સ્થિતિ સુધરી નથી. જોઈએ આ બાબતે ખેડૂતોનું શું કહેવું છે.
એમને સરકાર પૈસા આપે છે, મંત્રીને, પ્રમુખને, એમને રિપેર કરાવવું જોઈએ ને. આ 15 વર્ષથી તમે આ જમીન પડી રહી છે, શું કરવાનું હવે? સતી જમીન અમારે જવું પડે બહાર મજૂરી. આ 12 એકર જમીન છે સાહેબ અમારે બધાને ગામવાળા, અમારા આ બધાને. હવે શું કરવાનું?
કારણે એમ કે કોઈ દેખવું તો જોઈએ ને, કેનાલ કઈ તૂટેલો છે કે ફાટેલો છે, પાણી વેરાય છે, એ કોઈ દેખતું જ નહીં.
તે પાણી ક્યાં જાય?
બધા ખેતરો લોકોના ખેતરોમાં જાય છે ને બધું બગાડે છે. ગુજરાન કરવા માટે બીજાના ખેતરમાં મજૂરી કરવા જાય છે.
સારું ખેતીમાં ખેડીને તૈયાર કરી નાખ્યું, બિયારણ લઈ આવ્યા અને પાણી ભરાઈ ગયું. હવે પાણી ચાલુ ચાલુ હોય તો અમારે કઈ રીતે ખેતી કરવાની?
કેવી રીતે પાણી આવ્યું?
આ કેનારો રિપેરિંગ ના થાય ત્યાં સુધી ઉપરથી પાણી વધારે આવતું હોય એટલે રાતે લોકો પાણી ગમે તે વારતા હોય, ખેડૂત રાતે મૂકીને જતા રહેતા હોય તો પાછળ જ્યાં પાણી નીકળતો હોય નિકાસમાં નીકળી જાય, એટલે પાછળવાળા ખેતરને બગડે.